કે નવનીતભાઈ ઉપર જે બનાવ બન્યો અને આપણે જે એકતાનું ઉદાહરણ જે પૂરું પાડ્યું ને, એનું તમે આજે પરિણામ તમે જોવો. એટલે આ છે આપણી એકતા અને આ છે આપણી તાકાત. અને તાકાત એટલા જ માટે આપણે બતાવી છે કે ક્યારે પણ આ કોળી સમાજના દીકરાઓને ન્યાય માટે ભીખ માગવી પડે નહીં, અને આ પણ હજી ચાલુ જ રહેશે.
બગદાણા વિવાદમાં નવનીત બાલધિયા પર હુમલો થયાનો મામલો માંડ માંડ થાળે પડ્યો છે, ત્યાં વળી ઉનામાંથી એક આવી જ ઘટના સામે આવી છે, જ્યાં ફરી પાછું એક કોળી સમાજના યુવકને માર મારવાની ઘટના બની હતી. સમગ્ર મામલે ફરી વિવાદ શરૂ થયો હતો, જેમાં કોળી સમાજના આગેવાન એવા ચિરાગ ઝાલાની પ્રતિક્રિયા સામે આવી છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ChakrawatNews, હું આપની સાથે હેમલ. બગદાણા વિવાદ બાદ ઉનામાંથી કોળી સમાજના એક યુવકને માર મારવાની ઘટના સામે આવી હતી, જે બાદ ફરી પાછો વિવાદ શરૂ થયો હતો. પરંતુ હવે આ સમગ્ર ઘટનામાં કોળી સમાજના આગેવાન એવા ચિરાગ ઝાલાની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે બગદાણા વિવાદ અને ઉનામાં કોળી સમાજના યુવકને માર મારવાની બે ઘટના વિશે વાત કરી છે અને બંને વચ્ચે શું તફાવત છે ને ક્યારે આપણે શું વિરોધ કરવો તે વિશે પણ સમાજને એક રસ્તો ચીંધ્યો છે. અહીં જુઓ ચિરાગ ઝાલાએ પોતાના સમાજને શું કહ્યું.
જય સંવિધાન, જય ભારત. ઘણા મિત્રોના ફોન પણ આવ્યા અને SMS પણ આવ્યા કે Una જે બનાવ બન્યો છે તે બાબતે ચિરાગભાઈ થોડુંક ધ્યાન આપજો. પણ બધા મિત્રોને કહેવાનું થાય કે નવનીતભાઈ ઉપર જે બનાવ બન્યો અને આપણે જે એકતાનું ઉદાહરણ જે પૂરું પાડ્યું ને, એનું તમે આજે પરિણામ તમે જોવો કે નવનીતભાઈના બનાવ પછી 2-3 ઘટનાઓ એવી બની છે અને ત્યાં પોલીસ અધિકારી દ્વારા કાયદેસર જે કાર્યવાહી કરવી પડે તે તાત્કાલિક થઈ છે અને તેનું આ પરિણામ છે. ઉનામાં ગુનો પણ દાખલ થયો, રિકન્સ્ટ્રક્શન પણ થયું અને આરોપીનું સરઘસ અને વરઘોડો પણ કાઢવામાં આવ્યો. એટલે આ છે આપણી એકતા અને આ છે આપણી તાકાત. અને તાકાત એટલા જ માટે આપણે બતાવી છે કે ક્યારે પણ આ કોળી સમાજના દીકરાઓને ન્યાય માટે ભીખ માગવી પડે નહીં, અને આ પણ હજી ચાલુ જ રહેશે.
હવે સમગ્ર મામલે ચિરાગ ઝાલાની પ્રતિક્રિયા આવ્યા બાદ તમારું આ મામલે શું કહેવું છે અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.
અરે માથામાં મારે છે, આંખોમાં ને જોતો.